નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. શું દર્શક મિત્રો, તમારા દાદાનું નામ સાત બારની અંદર છે અને વારસદાર તરીકે તમારા ફોઈનું નામ બોલે છે અને ફોઈનું અવસાન થયું છે અને તમારા પિતાશ્રીનું નામ સાત બારની અંદર નથી ચડ્યું, તો તેવા સંજોગો દરમિયાન તમે તમારા પિતાશ્રીનું નામ કેવી રીતે ચડાવી શકો છો તેના વિશેની આજે આપણે પ્રક્રિયા જાણીશું. તો દર્શક મિત્રો, સૌથી પહેલા તમારા જે ફોઈ ગુજરી ગયા છે તેમનો મરણનો દાખલો લઈને તેમનું pedhinamu બનાવવું પડશે. તેમનું pedhinamu બન્યા બાદ એમની varsai થશે અને તેમની જે તમારા ફોઈ છે તેમની varsai દ્વારા તેમના જેટલા પણ સંતાનો છે તેમનું સાત બારની અંદર નામ ચડશે. દર્શક મિત્રો, જે તમારા ફોઈના સંતાન છે તે આડી લીટીના વારસદાર ગણાય છે, બરાબર છે? એટલે તેમના નામ ચડ્યા બાદ તમારા ફોઈના સંતાનો એ જો સ્વેચ્છાએ નામ ચડ્યા બાદ સ્વેચ્છાએ કમી કરાવે છે તો વધારે સારું, પણ એ રેર કેસમાં જ બનતું હોય છે કે તમારા ફોઈના દીકરા દીકરીઓ એકવાર સાત બારના જમીનના અંદર જે નામ ચડી જાય ત્યાર પછી એ લોકો કમી કરાવે. પરંતુ એક ઓપ્શન એ છે કે જો તમારા ફોઈના દીકરા દીકરીઓના નામ ચડી ગયા બાદ સ્વેચ્છાએ કમી કરાવી દે ત્યારે તમારા ફોઈનું જે નામ છે એ પણ કમી થઈ જાય છે અને તેમના વારસદારોનું પણ નામ કમી થઈ જવાથી માત્ર તમારા દાદાનું નામ રહે છે, એ પણ ગુજરી ગયા હોય છે. એટલે ત્યારબાદ તેમના જે દીકરા હોય છે, એટલે કે તમારા જે પિતાશ્રી હોય તેમનું નામ તમે ચડાવી શકો છો સાત બારની અંદર, બરાબર છે? પરંતુ જો તમારા ફોઈના દીકરા દીકરીઓના નામ ચડી ગયા બાદ તે લોકો કમી નથી કરાવતા તેવા સંજોગો દરમિયાન મિત્રો તમારા પિતાશ્રીનું નામ બીજી રીતે પણ ચડી શકે છે કે તમારા ફોઈના જેટલા સંતાનો છે તે લોકો હયાતીની અંદર તમારું જે હક દાખલ છે તે કરી આપે, બરાબર છે? એ લોકો સંમતિ દ્વારા લખાણ કરીને આપે કે અમારા જે મમ્મીના અમારા જે નાના છે, બરાબર, જે દાદા છે તેમના આ પણ એક સંતાન છે જે અમારા મામા થાય છે, તો તેમનું પણ નામ દાખલ થઈ શકે છે, બરાબર છે? તો એ લોકો સંમતિ આપે તો સંમતિથી તમે તેમનું પણ નામ, તમારા પિતાશ્રીનું નામ પણ હયાતીની અંદર હક દાખલ કરી શકો છો. તો આ બે રીતે તમારું જે પપ્પાનું નામ છે તે તમે સાત બારની અંદર દાખલ કરી શકો છો. દર્શક મિત્રો, તો આ ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે અમારે દાદાનું નામ સાત બારની અંદર છે અને ફોઈનું એ વારસદાર તરીકે નામ છે, પરંતુ અમારા પિતાશ્રીનું નામ નથી સાત બારની અંદર, તો અમે તેને કેવી રીતે દાખલ કરાવી શકીએ? તો આ એનો જવાબ હતો દર્શક મિત્રો. જો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.